આ ભુવા ભરાડાઓ માતાઓ વચમાં વચમાં ઘાલતા જાય તમારી. આ લોકો પેટમાં દુખે, બે શ્રીફળ મોન્યા વગર પાણી નથી પીતા. અરે ભાઈ, આ બધું કરવાની જરૂર નથી. ફલાણી માતા નડે છે, ફલાણો ગોગો નડે છે, કશું કોઈ નડતું નથી. નડે છે આવી અંધશ્રદ્ધાઓ ફેલાવે છે. એક અગરબત્તી પણ કરવાની જરૂર નથી. સારો તલના તેલનો કે રાયડાના તેલનો દીવો કરો ને ભગવાન તમારા સ્વરૂપમાં જ છે. નથી જ્યાં ત્યાં મંદિરોમાં ફાળા આપવાની જરૂર નથી. જય સિયારામ, જય ભગવાન. આજે અમે કુદરતના સાનિધ્યમાં બેઠા છીએ. લોકો કહેતા હોય સ્વર્ગ નરક, સ્વર્ગ નરક, તો આપણે આ જો આ પાણી શું છે? આ પાણી છે, સરસ મજાનું પાણી છે.
પાણી સરસ મજાનું પાણી કેનલમાં જાય છે.
ત્યાં લીલું મસ્ત મજાનું ઘાસ અને પાછળ ચામા ચીડિયાનો કિલકિલાટ અવાજ આવે છે.
વાદળ છાયા છે.
પશુ પક્ષી જે જે તમને નજરની અંદર દેખાય એની અંદર તમને આમ તમારી અનુભૂતિ થાય કે ખરેખર આ ભગવાને કેવું સુંદર બનાવ્યું છે. અત્યારના લોકો, ઘણા લોકો એવા હોય છે કે જીવન જીવવાની મજા હોય છે અને ખોટી ખોટી અંધશ્રદ્ધાઓમાં લોકો સમય બરબાદ કરતા હોય છે. આજે અમને લગભગ મને આજ અડતાલીસમું વર્ષ છે. અમારા શેઠાણીજી અને અમે મસ્ત મજાનો સારો એવો દિયોદરનો સિટી પકડી અને સારી રીતે અમે દિયોદરમાં ધંધો સારો જમાયો છે. અજીત ઓઇલ મિલ નામ છે આપણું. કાચી ઘાણીનું તેલ પણ બનાવીએ છીએ અને લોકોની સેવા પણ કરીએ છીએ અને મોજમાં પણ છીએ. અને આજે જે અંધશ્રદ્ધાની અંદર લોકો આજે ઉતર્યા છે, ઘણા ઘણા નાના નાના દીકરી દીકરાઓ આજે માતાઓ ફલાણી માતા નડે છે, ફલાણો ગોગો નડે છે, કશું કોઈ નડતું નથી. પોતપોતાના કર્મથી ખૂબ શાંતિથી જેવો આજે આવી મસ્ત મજાનું આકાશ છે, ઉપર સરસ મજાનું કુદરતી રળિયામણું છે, તો પછી આપણને શું નડે આ દુનિયાની અંદર?
કુદરતી કુદરતી હવામાન સારું છે.
આપણે જન્મ લીધા પછી આપણે જો આપણા બાળપણથી જ જો આપણે કોઈને નડતા ન હોઈએ અને તો પછી આપણને શું આ બધું નડતર છે? અત્યારે લોકો અંધશ્રદ્ધાની અંદર પોત પોતાના ભાઈઓના ઝઘડા, ભાઈ ભાઈઓના અપૈયા લેવા, પાણી ન પીવું, કોઈ ભુવા ભરાડાઓ આવીને કહેતા હોય કે એમના ઘરનું પાણી બંધ કરી દેજો, કારણ કે બે ભાઈઓ વચ્ચે ઝઘડા ગલાવાળા આજના લગભગ એંસી ટકા ભુવા જ કરાવતા હોય. કારણ કે બે ભાઈઓની પ્રોપર્ટી ખૂબ સારી હોય, ભુવાઓને એમ થાય કે આમની જોડે કંઈક અલગ કરશું તો જ આપણે એમની જોડે કંઈક રૂપિયા કમાઈશું, એટલે તમારે આ માતા નડે છે, આ ગોગો નડે છે, આવી અંધશ્રદ્ધાઓ ફેલાવે છે.
અને આજે ખાસ કરીને જે અંધશ્રદ્ધામાંથી ન નીકળીએ તો આપણી દીકરીઓ આજે વીસ વીસ વર્ષની, જ્યારે આપણે પહેલેથી જ ભુવા ભરાડાઓની પાછળ પડ્યા હોય, આજે આપણું બાળક જન્મતું બાળક છે એ વીસ વર્ષની બાવીસ વર્ષની ઉંમર હોય અને એ બાળકની અંદર આપણે એની જે ટ્રીટમેન્ટ આપણે જે કરવાની હોય ટ્રીટમેન્ટ નથી કરતા, કારણ કે વીસ વર્ષની અઢાર વર્ષની દીકરી થાય એટલે એનો સંબંધ કરવો જોઈએ. જ્યારે આપણે દીકરી દીકરાનો સંબંધ કરવાનો વારો આવે એની પર ભરપૂર કમ્પ્લીટ એની જવાનાઈ આવે એ ટાઈમે જ આપણે દીકરી દીકરાના લગ્ન કરવાના હોય. એ ટાઈમે જ આપણે આ ભુવા ભરાડાઓ માતાઓ વચમાં વચમાં ઘાલતા જાય, તમારી આ ફલાણી માતા નડે, તમારો ગોગો નડે, આ બધું કશું નડતું નથી. જ્યારે જ્યારે બે જે ભાઈઓના જે ઘરમાં જે જે સારા લોકોના સારા સંસ્કાર હશે અને સારો સંપ હશે એ જ દીકરીઓ બચશે અને એમનો જ પરિવાર બચશે. બાકી બાવીસ વર્ષની ઉંમરની દીકરીના લગ્ન કરવાના હોય ત્યારે બાવીસ વર્ષની ઉંમર થાય તાર મા બાપના પ્રોપર્ટી માટેના કે કોઈ પણ જમીન બાબતના ઝઘડા ચાલુ થાય એ ટાઈમે જ આપણી દીકરીની ભર જવાનાઈ હોય એ ટાઈમે મા બાપ એમનું બરોબર ધ્યાન નથી આપતા, તો દીકરીઓને બીજી સમાજમાં બીજા દીકરાઓ સાથે લગ્ન કરવાની જ્યારે જ્યારે અંદરથી લાગણીઓ થાય છે ત્યારે મા બાપને પૂરો એમને દીકરીઓને હક નથી મળતો, એટલે દીકરીઓને પૂરેપૂરો સપોર્ટ મા બાપનો નથી મળતો, એટલે જ દીકરીઓ ડિસિઝન આવું લેતી હોય છે. બાકી પોતાના મા બાપના સાથે જે દીકરી કે દીકરો મોટો થયો હોય એ ક્યારેય ખોટું ના વિચારે. પણ હવે થોડી જાગૃતિ લાવવાની જરૂર છે, કારણ કે બાળકો ધીરે ધીરે બીજી સમાજની અંદર લગ્ન કરતા થઈ ગયા છે અને મા બાપ બહુ પછતાવાનો વારો કરતા હોય છે. એટલે આપણાથી નબળા વિચારો કે કોઈ પણ ખરાબ માણસોની બેઠક છોડી દેશો તો આપણે આપણા ધંધાની અંદર સવારે ઉઠીને આપણે ભગવાનનું નામ લઈ સતત મજૂરી કરી કરોડો રૂપિયા કમાવા હોય તો આ ભગવાને ખૂબ સુખ આપ્યું છે. અને એમાંય બનાસકાંઠામાં આ ભારત દેશની અંદર તો મોદી સાહેબ જેવા કેટલા અત્યારે ભગવાન તરીકે સ્વરૂપથી જીવન જીવી રહ્યા છે, એમની ચરણોમાં જો આપણે ઝૂકી જઈશું, એમના વિચારોથી ચાલશું તો આજે આ ખેતીની અંદર જો આ પાણી પાણીનું બતાવો, આ કેટલું પાણી છે, આની અંદર કેટલા જનજીવો બધા જીવી રહ્યા છે. અને લોકો એમ કહે છે કે અમે દુઃખી છીએ. કઈ રીતના દુઃખી છે? દુઃખી નથી, પણ લોકોને સજેશનની જરૂર છે. સારા લોકોનું સજેશન લેવું જરૂરી છે. સારું બાળકને શિક્ષણ આપવું જોઈએ, પોતાના મા બાપના સારા વિચાર હોવા જોઈએ. અને પહેલાં કહેતા કે ખૂંટ ઘર, ખૂંટ ઘર એટલે આજે વર્ષો પહેલાં જે વડવાઓ કહેતા એ ખૂંટ ઘર એટલે મર્યાદા વગરનું જીવન ન જીવાય. સારી રીતે મર્યાદા હોવી જોઈએ. દીકરી દીકરાઓ પોતાની પત્ની સાથે વ્યવહાર સારો કરીએ તો જ આપણું બાળક અને આપણું ભવિષ્ય બને. બાકી ખોટા અત્યારે અંધશ્રદ્ધાઓની અંદર ખોટી માતાઓ કોઈ નડતી નથી, કોઈ દેવ કોઈ નડતું નથી. આ ધરતી ઉપર તમામે તમામ શાંતિથી જો વિચારો તો એકદમ ભગવાનનું સ્વરૂપ જ માણસ છે, માણસથી બીજો કોઈ મોટો છે નહીં. આજે લોકો પંદર પંદર વીસ વીસ વર્ષની દીકરીઓ થાય ત્યાં સુધી ભાઈઓમાં ઝઘડા ટંટા ચાલતા હોય, દીકરીની ઉંમર થાય એ ટાઈમે દીકરી કે દીકરાની પાછળ મા બાપ ધ્યાન રાખતા નથી, એટલે એની ઉંમર પતી જાય છે. એટલું દીકરીઓ ખોટું આપણું આ ડિસિઝન લેતી હોય છે. એટલે અંધશ્રદ્ધામાંથી નીકળો. ખાલી ભગવાનને એક અગરબત્તી પણ કરવાની જરૂર નથી. સારો તલના તેલનો કે રાયડાના તેલનો દીવો કરો ને ભગવાન તમારા સ્વરૂપમાં જ છે. જે જે ભગવાને તમને આપ્યું છે એ કોઈ ખોટું આપ્યું નથી. એટલે મહેરબાની કરી અંધશ્રદ્ધામાંથી નીકળો. આજે કેટલા વર્ષ થયા તમને?
છેતાલીસ વર્ષ.
છેતાલીસ વર્ષની અંદર ક્યારે કોઈ તમે મોનતા કરી કે કોઈ તમે દેવી દેવતાને કોઈ કોઈ એવી એની લીધી તમે કે હું આના આ નહીં કરું તો હું આના વગર જમવા નહીં બેસું?
કોઈ એવું નથી કર્યું કે કોઈ માનતા રાખી, બાધા રાખી.
કોઈ બાધા નથી રાખી. આજે લોકો પેટમાં દુખે છે છતાં બે શ્રીફળ મોન્યા વગર પાણી નથી પીતા. અરે ભાઈ, આ બધું કરવાની જરૂર નથી, મોજ કરો. આવી ઠંડી છે અને મસ્ત મજાનું કેવું વાતાવરણ છે, આની અંદર તમે ખાલી શાંતિથી વિચારો તો આના જેવું કોઈ સ્વર્ગ નથી.
સાચી નીતિ રાખો, સારું કર્મ કરો.
અને સ્વર્ગની કોઈ અનુભૂતિ કોઈને થઈ નથી. આ બધી વાતો જ છે, સ્વર્ગ અહીંયા જ છે. સારા સંસ્કારથી જીવો, પોતાની દીકરીને પ્રેમથી બોલાવો, પોતાના દીકરાને પ્રેમથી અને ધંધાના સારા સંસ્કાર આપો. આપણાથી નબળું બોલે એવાના લોકોની સાથે ચોકડી મારો, કોઈ જરૂર નથી ક્યારેય. એટલે મહેરબાની કરી દેવી દેવતાઓ જે જે છે, જે દેવીઓ થઈ છે અને દેવીઓ છે અને દેવીઓ હતી જ, પણ એમણે જ આમ આજે આ મોદી સાહેબે જે સારા સંસ્કાર આપ્યા છે એવી રીતના લોકોને સારા સંસ્કાર દેવીઓ હતી. એ ટાઈમે રામ રાજ્ય હતું, એ ટાઈમે દેવી પણ હતું, નહોતું એવું નહીં. પણ આજે જો કોઈ એમ કહેતું હોય કે મારા ભાઈના રૂપિયા આટલા લેવાના છે અને હું એને માતા ભળાઈ દઉં વીસ વર્ષે લઈને આવશે, એ બધી તદ્દન ખોટી વાત છે. હા, એક છે, તમે કોઈનું હરમનું લેશો તો તમારે ભોગવવું પડશે, પણ એ તો કુદરતી દુઃખ સુખ તો હોય, છોયડો અને તડકો તો રહેવાનો જ. એટલે મહેરબાની કરી અંધશ્રદ્ધાઓમાંથી નીકળો, મોજ કરો, મસ્તી કરો. રૂપિયા કમાવાની આ સરકાર ઉપરથી ઘણો બધો તમને સપોર્ટ કરે છે. અને આજે કુદરત પણ એવું હરિયાળું છે કે આજે જે તમે એક દાણો વાવો તો હજારો એના દાણા આપે છે. મહેરબાની કરી અંધશ્રદ્ધાઓમાંથી નીકળશો. પોતાને પોતાની રીતે ભગવાનનો એક સારો મસ્ત ઘરની અંદર કે મંદિરની અંદર દીવો કરો. જ્યાં ત્યાં મંદિરો કરવાની જરૂર નથી, જ્યાં ત્યાં મંદિરોમાં ફાળા આપવાની જરૂર નથી, કોઈ જગ્યાએ કશું જ કરવાનું નથી. ખાલી સુખ અને શાંતિ પોતાના શરીર ઉપર આપવાની છે. પોતાનું શરીર અને પોતાના સારા સંસ્કાર હશે તો જ આપણું બાળક આગળ વધશે. બાકી અંધશ્રદ્ધાઓમાંથી નીકળો. કોઈને ક્યારે કોઈ દેવ દુઃખ નડતું નથી અને ક્યારે કોઈ બેન દીકરી વીસ વર્ષની દીકરી થઈ હોય અને સમાજની અંદર કોઈ એનો સારો સંબંધ કરવા તૈયાર ન થતો હોય, એના ઘરની અંદર તકલીફ હોય, તો એવી દીકરીઓને અમારા જેવા માણસોની જરૂર છે. અમારા સપોર્ટથી અમે એ દીકરીઓને, કોઈ એમ કહેતું હોય કે એ જગ્યાએ ફલાણી જગ્યાની એને માતા નડતી હોય કે ફલાણો ગોગો નડતો હોય, તો એ લોકોને જરૂર ન્યાય અપાઈશું. આ જીવનની અંદર જેટલું વધારે માનશો એટલા વધારે દુઃખી થશો. ખુદ ભગવાન બની જાઓ, ભગવાન પોતે જ છીએ. પોતાના બાળક, પોતાના પત્ની, પોતાના મા, પોતાના બાપ સિવાય ક્યારેય કોઈને ખોટો પ્રેમ કરવાની પણ જરૂર નથી. પહેલાં જ ઘરની અંદરથી જ આપણે સુખ મેળવીશું તો જ સમાજનું સુખ મળશે. બાકી આ જીવનમાં ક્યારેય કોઈ આપણા કહેવાથી સુધરવાનું પણ નથી. જે જે સંસ્કારો સારા આપણા જોડે હશે એ જ આપણું બાળકનું ભવિષ્ય બનશે. જય સિયારામ, જય ભગવાન.